આજે ચોવીસમી જૂન બે હજાર ચોવીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. સંત વિનારે સાચી કોણ કહે સારા સુખની વાત. દયા રહી છે જેના દિલમાં, નથી ઘટમાં ઘાત. સંત વિનારે સાચી કોણ કહે. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આપણને સુખિયા થવા માટે સાચા સંતની વાતો સાંભળવા માટેનો નિર્દેશ કરે છે અને દ્રષ્ટિ પણ આપે છે કે બ્રહ્માંડોની અંદર પ્રકૃતિ પુરુષ સુધી સાચા સુખની વાત કરવાવાળા કોઈ પણ હોય તો સાચા સંત છે, જેને ખ્યાલ છે કે સુખ કોને કહેવાય અને સુખ શામાં રહેવું છે. આપણા ભ્રમને ભાંગવા માટે સાચી દ્રષ્ટિ પ્રાપ્ત થાય તેના માટે અને સાચા સુખ માટે મેળવવાનો પ્રયત્ન કરવા માટે સાચા સંતો હંમેશના માટે આપણને આધ્યાત્મિકતા તરફ દોરી જાય છે. ધર્મનો, નીતિનો, સદાચારનો, સંયમનો, પવિત્રતાનો આધ્યાત્મિક માર્ગ આપણને બતાવીને એ માર્ગે ચલાવે છે. કારણ કે દયા રહી છે જેના દિલમાં, નથી ઘટમાં ઘાત. કયા સંત આપણને સારા સુખની વાત કરે કે જેના હૈયામાં, હૃદયના ધબકારમાં અને રુધિરના કણકણની અંદર અખંડ અખંડ દયાનો પ્રવાહ જીવ પ્રાણી માત્ર માટે વહે છે. આ લોકમાં પણ સુખી થાય અને દેહનો ત્યાગ કર્યા પછી ભગવાનના ધામમાં જઈને ભગવાનના સુખે સુખીઓ થઈ જાય. આવી એક ભદ્ર ભાવના સાથે આપણને સાચી સમજણ આપે છે.
આપણને એક આધ્યાત્મિક ભૂમિકા સુધી પહોંચાડે છે. ઘણી ઘણી બાબતો એવી છે કે આપણી પાસે ઘણું હોવા છતાં પણ આપણને હતાશા, નિરાશા અને દુઃખની ઊંડી ખાઈમાં ડૂબાડી દે છે. સત્સંગમાં આવ્યા પછી પણ આપણને દુઃખ નથી મળતું. ગઈકાલે જ બેંગ્લોરની અંદર પૂજ્ય યજ્ઞેશ્વર સ્વામીની સન્નિધિમાં સુવર્ણ કાર્યકર સુવર્ણ મહોત્સવ નિમિત્તે અભિવાદન સભામાં ઘણા ઘણા કાર્યકર્તાઓ તનથી, મનથી, ધનથી ઘસાયા છે, સત્સંગ માટે દોડ્યા છે, સંત અને ભગવંતને રાજી કરવા માટે ઘણો મોટો સમયનો ભોગ આપ્યો છે. ઘણા ઘણા સંતો અને ભક્તોની અને ઠાકોરજીની સેવા કરી છે. અને જે કાર્યકર્તાઓને લઈને આજે બીએપીએસ સંસ્થાનો આટલો બધો વિકાસ થયો છે અને જે કાર્યકર્તાઓની અંદર મહંત સ્વામી મહારાજ યોગી બાપાનું અને ભગવાનનું દર્શન કરે છે, એવા કાર્યકર્તાઓનો અભિવાદન સભા અને સમારોહ હતો. એમાં કદાચ કોઈ કારણોવશાત, કોઈ ભૂલના કારણે કોઈ વ્યક્તિનું નામ રહી જાય અને એનું અભિવાદન કરવામાં ન આવે, અને જો એ વિચાર કરે કે હું આટલું ઘસાયો, મેં આટલી સત્સંગ કર્યો, કરાવ્યો, તેમ છતાં પણ મને કેમ બોલાવવામાં ન આવ્યો, મને સ્મૃતિ ભેટ કેમ આપવામાં ન આવી, આવો વિચાર આવે તો સમજવો કે આપણી સમજણમાં ખામી છે અને પચાસ વર્ષના સત્સંગ પછી પણ આપણને હૈયામાંથી દુઃખ મટવાનું નહીં. સાચી વાત સંતો શું કરે છે કે ભગવાન હંમેશના માટે અંતર્યામી છે, સર્વજ્ઞ છે, સર્વત્ર છે, બધું જાણે છે, જુએ છે, તમે શું કર્યું? પ્રમુખ સ્વામી મહારાજ એટલા માટે હંમેશના માટે પાર્કિંગમાં સેવા કરતા હોય, રસોડામાં સેવા કરતા હોય, સભા મંડપમાં સેવા કરતા હોય, કોઈ વિચરણની સેવા કરતા હોય, વ્યસન મુક્તિની સેવા કરતા હોય, એવા કાર્યકર્તાઓને કહેતા કે આપણે લોકોને દેખાડવા માટે સેવા નથી કરતા. અને એટલું હૃદયના પન્નામાં લખી રાખો, કોતરી રાખો કે તમે કંઈ પણ કરો છો, નાની સેવા હોય, મોટી સેવા હોય, પ્રવચન હોય, કથા વાર્તા હોય, વાસણ ઉટકવાની સેવા હોય, પાર્કિંગની સેવા હોય, ચરણ કમળની સેવા હોય, એ બધી સેવા ભગવાન અને ગુરુ હરિ સારી રીતે જાણે છે. એમના ચોપડે આપણું નામ લખાયું પછી બાહ્ય રીતે આપણું અભિવાદન થાય કે ન થાય, શું ફરક પડે છે? આ તો બાહ્ય સ્વરૂપે તમારું સન્માન થયું. પૂજ્ય યજ્ઞેશ્વર સ્વામીએ ગઈકાલે પોતાના પ્રવચનમાં બહુ સુંદર વાત કરી કે તમે કાર્યકર્તા થયા, પણ ભર બજારમાં રેકડી ઉપર બટાટાવાળા અને ડુંગળી લસણ ખાતા હો તો પછી તમે કાર્યકર્તા કઈ રીતના? ભલે અહીંયા તમારું સન્માન થયું હોય. કાર્યકર્તા એટલે બીએપી સંસ્થા અને પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજનો એમ્બેસેડર છે, પ્રતિનિધિ છે. કાર્યકર્તા તરીકેનું આપણું જીવન છે. આપણને દુઃખ શા માટે થાય છે? કારણ કે આપણને સાચી વાત સમજાણી નથી. આપણે એમ જ માનીને બેઠા છીએ કે આપણું અભિવાદન થાય ને આપણો ફોટોગ્રાફ્સ લેવામાં આવે, આપણને બોલાવવામાં આવે, અને એ ન મળે એટલે આપણને દુઃખ થાય. સાચી વાત સમજાણી હોય કે તમે કંઈ પણ કરો છો, બોલો છો, જુઓ છો, સાંભળો છો, સંત અને ભગવાનની કિતાબમાં, નોંધપોથીમાં તમારી સેવાનો ઉલ્લેખ થઈ જાય છે. ભગવાન જાણે છે. પછી આ લોકના સામાન્ય કક્ષાના લોકો તમારી સેવાની ગણના કરે કે ન કરે, તમને અભિવાદનમાં બોલાવે કે ન બોલાવે, તમારું બહુમાન કરે કે ન કરે, કાંઈ જ ફરક ન પડે. સાચું સુખ મેળવવા માટે દેહભાવનો ત્યાગ કરવાની જરૂર છે, આસક્તિનો ત્યાગ કરવાની જરૂર છે, ઈર્ષા, અભિમાન, કપટ અને દેખાદેખીનો ત્યાગ કરવાની જરૂર છે. સંત આપણને સાચી વાત સમજાવે છે કે આપણે સત્સંગમાં સન્માન મેળવવા માટે નહીં, પરંતુ આપણો અહંકાર ટાળવા બાળવા માટે જઈએ છીએ.
ભગવાન અને સંતને રાજી કરવા માટે જઈએ છીએ. આવો વિચાર હોય તો પછી આપણને મનમાં બળતરા ન થાય કે મારું નામ પહેલું કેમ ન બોલ્યા અને બીજું કેમ બોલ્યા, મારાથી જુનિયર હતા એને આગળ લીધા ને મારાથી સિનિયર હતા એને પણ આગળ લીધા ને મેં આટલું કામ કર્યું ને આટલા મંડળો સ્થાપ્યા ને આટલી કથા વાર્તા પારાયણ પ્રવચનો કર્યા, મારા નામનો ઉલ્લેખ કેમ ન થયો, મને અભિવાદન કરવામાં કેમ ન આવ્યું? આવો જ વિચાર આવે તો સમજી લો કે તમે સત્સંગ કર્યો જ નથી. જેણે કંઈ પણ કર્યું છે ભગવાન અને સંત બહુ સારી રીતે જાણે છે. એમના સામે નજર હશે તો પછી આ લોકના માન, સન્માન, બહુમાન, પ્રમાણપત્રો કે પછી મોમેન્ટોસ મળે કે ન મળે કંઈ ફરક ન પડે. યજ્ઞેશ્વર સ્વામીએ વાત કરી કે તમારે તમારી સેવા, સાધના, સત્સંગ, આધ્યાત્મિકતા એવી પ્રકારની બનાવો કે ભગવાન સ્વામિનારાયણની માળાના મણકામાં તમારો નંબર લાગે એ કાર્યકર્તા સાચો. પછી એ વ્યક્તિના નામનો ઉલ્લેખ થાય કે ન થાય, એને અભિવાદન કરવામાં આવે કે ના આવે, કંઈ ફરક ન પડે, રાજી થાય. અને ભગવાન અને સંત કંઈ પણ કરતા હશે, મારી કસોટી કરતા હશે, મારી સમજણને, મારા સત્સંગને, મારી નિષ્ઠાને દ્રઢ કરાવવા માગતા હશે, એટલા માટે એ કાર્યકર્તા તરીકેનું મારું નામ એમની નામમાં લિસ્ટમાં ભૂલાઈ ગયું છે. આવો વિચાર રાખીએ તો સમજવું કે આપણને સંતોનો સમાગમ થયો છે, સંત અને ભગવંતની આપણા ઉપર કૃપા દ્રષ્ટિ થઈ છે. સુખિયા થવા માટે સંતની મરજી, રુચિ, અભિપ્રાયમાં ભળવામાં આવે અને એમને રાજી કરવાના પગલાં ઉપર કદમ માંડવામાં આવે તો સુખી થવાય. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલે સાંભળીશું. સંત વિના રે સાચી કોણ કહે સારા સુખની વાત, સારા સુખની વાત. દયા રહી છે જેના દિલમાં, નથી ઘટમાં ઘાત, નથી ઘટમાં ઘાત. સંત વિના રે સાચી કોણ કહે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.